નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હરણી બોટકાંડ જે ગત વર્ષે Vadodara શહેરમાં સર્જાયું, જે મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મૃતક શિક્ષિકાઓના પરિવારજનોએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. સનરાઈઝ સ્કૂલ સામે રાવપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી. બંને શિક્ષિકાઓને રોકડ સાત હજાર પાંચસો રૂપિયા પગાર આપવામાં આવતો હતો. શાળા સંચાલકો સત્તર હજાર પગારની પાવતી પર સહી કરાવતા હતા. કલેક્ટર કચેરી ખાતેથી દસ્તાવેજ મળતા ભાંડો ફૂટ્યો છે. શિક્ષિકાઓના મૂળ પગાર મુજબ વળતર મળે તેવી માંગ કરવામાં આવી રહી છે. રાવપુરા પોલીસ મથકે ખોટી સહી અને અસલી સહીના દસ્તાવેજો રજૂ કરવામાં આવ્યા. ગત અઢાર જાન્યુઆરીએ હરણીમાં પ્રવાસી ગયેલા બાળકોની બોટ પલટી હતી. ગત વર્ષે બનેલો આ બનાવ, જેમાં બાર બાળકો સહિત બે શિક્ષિકાઓના મોત નિપજ્યા હતા. મૃતક છાયા સુરતી અને ફાલ્ગુની પટેલ સનરાઈઝ સ્કૂલમાં ધોરણ ચારની શિક્ષિકા હતા, જેઓના પણ આ બોટકાંડમાં મોત નિપજ્યા હોય. મૃતક શિક્ષિકાના પરિવારજનોએ સનરાઈઝ સ્કૂલ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે.
બે દિવસ અગાઉ જે ચોંકાવનારા દસ્તાવેજો પીડિત પરિવારોને પ્રાપ્ત થયા છે નાયબ કલેક્ટર સાહેબની કચેરીએથી, કે જેમાં છાયાબેન સુરતી અને ફાલ્ગુનીબેન પટેલ જે શિક્ષિકાઓ ન્યૂ સનરાઈઝ સ્કૂલમાં ભણાવતા હતા, એ શિક્ષિકાઓના પગારના પુરાવા જ્યારે સ્કૂલ પાસેથી માંગવામાં આવ્યા, પગાર પત્રકો મંગાવવામાં આવ્યા, તેવામાં નવેમ્બર બે હજાર ત્રેવીસ અને ડિસેમ્બર બે હજાર ત્રેવીસના જે દસ્તાવેજો નાયબ કલેક્ટરશ્રીની કચેરીમાં રજૂ કરવામાં આવ્યા, તેમાં બંને મૃતક સ્વર્ગસ્થ જે આ ટીચરો હતી એ ટીચરોની ખોટી અને બનાવટી સહીઓ કરવામાં આવેલી એવું જણાઈ આવેલું. જે કુદરતી સહીના લખાણો હતા એ ધ્યાને લેવામાં આવ્યા કે જેની અંદર દેખીતી રીતે કોઈપણ પ્રકારનું એફએસએલ પરીક્ષણ કર્યા વગર બંને શિક્ષિકાઓની જે સહીઓ છે એ ખોટી અને બનાવટી હોવાનું જણાઈ આવતું હતું. કોગ્નિઝિબલ ગુનો બનેલો છે. દસ્તાવેજ જે છે એ રાવપુરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં અમને પ્રાપ્ત થયેલો છે, ત્યાંથી જ અમને આની કોપી આપવામાં આવી છે. એટલે જ અત્રે રાવપુરા પોલીસ સ્ટેશનમાં વિગતવારની તમામ જે છ આરોપીઓ આની અંદર સંડોવાયેલા દેખાય છે, જે દસ્તાવેજ છે એના ઉપર જે જે વ્યક્તિઓના નામ જણાઈ આવેલા અને મુખ્ય આરોપી તરીકે ઋષિ વાડિયા કે જે સ્કૂલના મુખ્ય સંચાલક છે, જે આ તમામ કાર્યવાહીઓમાં હાજર રહે છે, એ તમામ છ વ્યક્તિઓની સામે એક ગુનાહિત ષડયંત્ર રચીને શિક્ષિકાઓનો પગાર ઓછો બતાડીને અને પોતે જે જ્યારે ભવિષ્યમાં વળતરનો આદેશ થાય એ પછી કલેક્ટર સાહેબની કચેરીએથી થાય કે નામદાર Gujarat હાઈકોર્ટમાંથી થાય, પરંતુ એમને ઓછું વળતર ચૂકવવાનું આવે એવા બદઇરાદે આ દસ્તાવેજ તૈયાર કરવામાં આવેલો છે એવું સ્પષ્ટ થાય છે. અને ક્યાંક ને ક્યાંક પોતાના આર્થિક ફાયદા સારું જ એમને આ બોગસ અને બનાવટી દસ્તાવેજ ઊભો કર્યો અને દસ્તાવેજ ખોટો છે, સહીઓ બનાવટી અને ખોટી છે એવું જાણવા છતાં પણ જ્યારે સરકારી કચેરીમાં આ દસ્તાવેજ રજૂ થયો છે તો આજીવન કેદ સુધીની સજાનો આ એક કોગ્નિઝિબલ ગુનો છે. એટલે પોલીસને આજે લેખિત ફરિયાદ સુપ્રત કરી છે. તપાસ કરીને જે કોઈ દોષી છે એમની સામે તાત્કાલિક ગુનો રજીસ્ટર કરીને ધરપકડ કરે એવી અમે માંગણી કરી છે.
વકીલ સાહેબ, ખાસ કરીને વાત કરીએ તો જે પ્રમાણે કઈ ઈરાદા સાથે તમે જે પ્રમાણે થઈ રહ્યા છો, કયા કયા દસ્તાવેજો આપણી સાથે અત્યારે પુરાવાના એનામાં આવ્યા છે?
મુખ્યત્વે ચાર દસ્તાવેજો બંને ટીચરોના નવેમ્બર અને ડિસેમ્બર બે હજાર ત્રેવીસના બે અલગ અલગ પત્રકો રજૂ થયા છે, જેની અંદર કુલ ચાર સિગ્નેચર્સ જે છે એ ખોટી અને બનાવટી છે એ પ્રથમ દર્શનીય રીતે જણાઈ આવે છે. એટલે સાથે સાથે કુદરતી જે લખાણો છે કે જેની અંદર પાન કાર્ડ જે છે છાયાબેનનું, એ પાન કાર્ડ અને પાસપોર્ટની નકલ ફાલ્ગુનીબેનનું, એમાં પણ જે સહીઓ છે કોઈ પણ રીતે મળી આવતી નથી. એ પ્રથમ દર્શનીય રીતે જે પુરાવા છે એ તમામ પુરાવા પણ ફરિયાદની સાથે રજૂ કર્યા છે.
ઓડિટમાં કોઈ જાણકારી જાણ જાણ મળેલી હતી કે આ ખોટી કરવામાં આવી છે?
ઓડિટમાં જે કંઈ આ દસ્તાવેજો બન્યા છે, આ દસ્તાવેજો નાયબ કલેક્ટર સાહેબની કચેરી સમક્ષ રજૂ થયેલા છે. હાલ એ તપાસનો વિષય રહેશે કે કયા કયા અન્ય દસ્તાવેજોના રેકોર્ડ સાથે કયા પ્રકારના છેડા કરવામાં આવેલા છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે કોઈ ચોક્કસ કારણોસર જ આટલી મોટી સંસ્થા આટલા વર્ષોથી જ્યારે કાર્યરત છે તો રોકડમાં પગાર ચૂકવવો એ સામાન્ય બાબત નથી. શિક્ષકોનું ક્યાંક ને ક્યાંક શોષણ થઈ રહ્યું હોય એવું જણાઈ આવી રહ્યું છે. ઓછો પગાર રોકડમાં ચૂકવવો અને રેકોર્ડ ઉપર વધારે રકમ લખીને એમને ખર્ચો પાડવો, વધારે રેકોર્ડ બતાડ પગાર વધારે બતાડવો, એ પ્રકારની એક પ્રવૃત્તિ. પરંતુ રેકોર્ડ જે સહી કરેલો રેકોર્ડ છે એ જ સાચો પગાર કહેવાય. શિક્ષકોનું જે પ્રકારનું સંસ્થાઓમાં શોષણ થઈ રહ્યું છે, ક્યાંક ને ક્યાંક જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે તો આ સ્કૂલમાં જે શોષણ થઈ રહ્યું છે એની પણ વિગતો બહાર આવશે. અમદાવાદ Gujarat હાઈકોર્ટ સમક્ષ પણ આ બાબતની રજૂઆત કરવામાં આવશે કે આ સ્કૂલ પરનું જે રીતનું સંચાલન ચાલી રહ્યું છે તેમાં શિક્ષકોને પગાર અલગ ચૂકવવામાં આવતો હોય અને એની સામે એમની પાસે અલગ ખોટી સહીઓ કરાવવામાં આવતી હોય તો ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસથી લઈને એજ્યુકેશન મંત્રાલય આવી જે કોઈ સ્કૂલો હોય એ તમામ સ્કૂલો સામે પગલાં ભરે અને જરૂરી કાર્યવાહી કરે એ પ્રકારની રજૂઆત કરવાની પરિસ્થિતિનું નિર્માણ થશે તો ચોક્કસથી કરીશું.
શાળાને લાયસન્સ રદ કરવાની કોઈ માંગણી?
ચોક્કસથી રહેશે જ, કારણ કે જો આ જ પ્રકારની પ્રવૃત્તિ અને જો કોઈ મોટું આર્થિક કૌભાંડ જણાઈ આવશે તો અમે રાજ્ય સરકારને પણ આ બાબતે રજૂઆતો કરીશું કે સ્કૂલ સામે કડકમાં કડક કાર્યવાહી કરીને એમનું લાયસન્સ રદ કરવામાં આવે.
ફોર્જરીની સાથે કયા કયા ગુના નાખવા?
મુખ્યત્વે ગુનાહિત ષડયંત્ર જે રચવામાં આવ્યું છે, એટલે તમામ આરોપીઓએ ગુનાહિત ષડયંત્રના ભાગરૂપે આ ગુનો કરેલો છે એવું જણાઈ આવે છે. એટલે ષડયંત્રની સાથે સાથે જે છેતરપિંડી કરવાનો એમનો ઈરાદો છે એ અને બનાવટી દસ્તાવેજો એ બાબતની હાલની ફરિયાદ આપે.